અમદાવાદ યુનિવર્સિટીમાં તોતિંગ ફી વધારા મુદ્દે aam_aadmi_party વિદ્યાર્થી વિંગ CYSSે વિરોધ પ્રદર્શન કર્યો હતો. વિરોધ પ્રદર્શનને કચડી નાખવા માટે સરકારે ફરી એકવાર પોલીસનો દુરુપયોગ કરી તમામની બળજબરીપૂર્વક અટકાયત કરી હતી. અમદાવાદ યુનિવર્સિટીના સ્ટાફ પર નકલી નોટ ઉડાડીને પ્રચંડ વિરોધ કરવામાં આવ્યો હતો. CYSS છાત્ર યુવા સંઘ સમિતિ અમદાવાદ શહેર સમિતિ દ્વારા આમ આદમી પાર્ટીના પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજભાઈ સોલંકી, અમદાવાદ શહેર CYSS પ્રમુખ યાત્રિકભાઈ પટેલ અને અમદાવાદ શહેર CYSS ઉપપ્રમુખ શ્રીમાળી તીર્થભાઈની ઉપસ્થિતિમાં અમદાવાદ university ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટીનું વિદ્યાર્થી સંગઠન હંમેશા યુવાનો માટે અને શિક્ષણ મુદ્દે અવાજ ઉઠાવતા રહેશે અને આ ફી વધારો પાછો નહીં ખેંચાય ત્યાં સુધી aam_aadmi_party પોતાની લડત ચાલુ રાખશે.
पुलिस को आगे करती है, हक मांगते नहीं किसी से भीख मांगते। Ahmedabad university, अरे Ahmedabad university, CYSS યુવા શક્તિ, મહિલા
જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અમદાવાદ university દ્વારા આ વખતે જે નવા વિદ્યાર્થીઓ આવ્યા અને જે જૂના વિદ્યાર્થીઓ છે, તો તમામ સેમ અને તમામ વર્ષની તમામ ફેકલ્ટીની ફીઓ વધારવામાં આવી હતી. તે અનુસંધાને આજે CYSS દ્વારા મેં આગળ રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત સાથે નોટો સાથે એમનો વિરોધ કરવામાં આવ્યો હતો અને માંગણી કરવામાં આવી હતી કે શિક્ષણનો વેપાર બંધ કરો અને આજે ફી વધારી છે, ફી વધારી પાછો ખેંચો. આજે અમદાવાદ યુનિવર્સિટીને અમે 24 કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે. જો 24 કલાકના અલ્ટિમેટમમાં ફી વધારો પાછો નહીં લે તો CYSS આગામી સમયમાં એનો વખોડીને વિરોધ કરશે, ત્યાં આગળ તાળાબંધી પણ કરશે અને જરૂર પડી તો પોલીસની સાથે રાખીને બી ત્યાં આગળ અમદાવાદ યુનિવર્સિટીનો વિરોધ કરશે.